Amreli ભાજપના નેતા ડોક્ટર ભરતભાઈ કાનાબારે સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાને લઈને કરી ભાવનાત્મક ટ્વીટ. કહેવાય છે કે મહાકુંભ જાઓ તો શક્ય છે કે કોઈ સિદ્ધ સંત કે કોઈ દિવ્ય આત્માનો ભેટો થઈ જાય. મારા માટે પ્રયાગરાજની યાત્રા એ દ્રષ્ટિકોણે ખૂબ જ સુખદ રહી, જ્યાં ગોવિંદભાઈ ધોળકિયાના રૂપમાં મને એક કરુણાસભર કર્મયોગીનો પરિચય થયો. રાત્રે કુંભ મેળામાં મુક્ત ભ્રમણ કરતી વખતે જોયું કે રસ્તા પરથી કોઈ પણ દુકાનમાં જઈ ગોવિંદભાઈ એકાદ નાની વસ્તુ ખરીદે અને પછી 500ની નોટ આપી ચાલવા માંડે. દુકાનદાર બાકીના પૈસા પરત આપવા બૂમ પાડે એટલે તેના આનંદ અને આશ્ચર્ય વચ્ચે ઈશારાથી પૈસા પાછા લેવાની ના પાડી દે. અને આવું એક નહીં પણ સંખ્યાબંધ દુકાને. એક જગ્યાએ ચા પીને દુકાનવાળાને 1000 રૂપિયા આપી ચાલતા થયા. તે રાત્રે કુંભ મેળામાં મેં કોઈ કેસરી ટોપી પહેરેલ ગોવિંદ કાકાને અનેક નાના ધંધાર્થીઓને ખુલ્લા દિલે પૈસા નહીં પણ આનંદ અને ખુશી વહેંચતા જોયા. પૈસા આપતી વખતે પણ તેમના ચહેરા પર કોઈને કંઈ આપ્યાનો નહીં પણ પોતાને જાણે કંઈ પ્રાપ્ત થયું હોય તેવો અલૌકિક ભાવ. ડોક્ટર ભરતભાઈ કાનાબારે ઉદ્યોગપતિ અને સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાની પ્રયાગરાજની મહાકુંભ યાત્રાના સુખદ સ્મરણો ટ્વીટ મારફતે ઉજાગર કર્યા.